નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ મમ દેવી દેવો ત્વમેવ. બોલીએ સદગુરુ ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, પધારેલા હરિગુરુ अपने अपने ગુરુદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. આજે મહારાજ શ્રીની નિર્વાણ તિથિ, પુણ્યતિથિ નિમિત્તે એમનો પરિવાર, સગા સંબંધી સર્વે મળી સાથ સહકારથી પ્રભુનું ભજન રાખી સંતો મહાપુરુષોના આપણને ભજન દર્શનના લાભ આપ્યો. બહુ સારી સારી વાતો કરી મહાપુરુષોએ, સંતોએ, આપણે હજુ સાંભળવાની છે. જીવન બહુ અલ્પ છે, જોતા જોતા તમારે ટાલ પડી જાય, વર રાખજો, એમ બાલનો પાવર ના કરતા. હા, ભલા ભલા ભાઈએ જો મારે ચાલુ થઈ ગઈ છે, નેદેલા જીરા જેવા થઈ ગયા, એટલે પાવર કાઢી નાખજો બધો. જીવન બહુ અલ્પ છે, ઓછું છે, બહુ ઓછું જીવવાનું છે. અને આપણે શા માટે આ બધું આ વિખવાદ કરવા પાછળનો હેતુ છે? સંતો કહે છે એ પ્રમાણે જીવન જીવાય ને એમના શબ્દો આપણા જીવનમાં કંઈક ઉપયોગી નીવડે તો તો અહીંયા આયા તો બરોબર છે, બાકી હું અહીંયા આવીને ખાલી ખાલી હું અહીંથી ફેરો ખાઈને ઘેર ના જતા. એમ અહીંયા આયા છો ખાલી ખાલી હું અહીંથી મરી ના જતા, ખાલી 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 જો તો તમે એમ સમજજો કે ખાલી ફેરો કાઢો. તમારા સ્વરૂપને તમે જાણ્યા વગર અહીંથી ગયા ને તો તમે ખાલી ખાલી ફેરો છો, કોઈ લઈને ગયા. અને એટલે સંતોએ આપણે હમણાં કેવું આમ સ્પષ્ટ કીધું છે. અને હજુ બધા મહાપુરુષો સંતો અહીંયા બિરાજમાન છે,
વીડિયો ઉતાર લે બધા લે.
ઓ મારે લેવી ચાવી,
આપણને લાભ આપવાના જ છે.
ચાવી લેવી એકલો.
તમે તમને જાણી લો એટલે બધી ઉપાધિ મટી જાય.
બાજુ ચાવી લેવી.
બસ સો વાતોનો એક જ સાર, વેદાંતનું સાર.
ખાલી પકડી બેઠા ને આ દાદા ફોટો વીડિયો ઉતાર આપી જા.
તમે તમને જાણી લો એટલે બધો ડખો એક જ ખૂંટી ઉપર બધું લટકાયું છે. તમે એક ખૂંટી ઉપર જ બધું લટકાઈને બેઠા છો.
બધું ઉતાર.
અલે એને લેવા જવા દે કે ચાવી જોવો હ.
કામ ને ક્રોધ ને લોભ ને મોહ ને મદ ને ઈર્ષ્યા ને અભિમાન ને અદેખાઈ એક જ ખૂંટી મારી છે ને આખો ઠેલો ભળાયો છે.
તો એ જા પછી લઈને જા બરોબર.
અલે ચાવી લેવા જાય જવન.
એ ખૂંટી જ કાઢીને નાખી દે એટલે આ બધો સેમન ભય પડી જાય. પણ ખૂંટી એવી હું બચડાઈને ગોઠિયો મારો છો, પણ હજી પડવા દેતા નહીં. ખૂંટી કાઢવાની તો દૂર છે. અને જે મહાપુરુષોએ ખૂંટી કાઢીને નાખી દીધા એમના નામ લેવાય છે. મુલ્લા નસરુદ્દીન નામ સાંભળ્યું હોય તો એ એક ગામથી બીજા ગામ જતો હતો. પહેલાના જમાનામાં, આ જૂની વાત છે. એટલે મુલ્લા નસરુદ્દીન રાતે નીકળ્યો ખાવાના ગામ જવા માટે, બહુ દૂર જવાનું હતું એને હર્ષદભાઈ. એટલે ચાલતા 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 મને રાત્રે થયું કે કે બીજું ગામ આવ્યું છે ને, આ લાવજો, આપણે જોવું હોય કૂવો કેટલો ઊંડો છે બાજુના ગામનો.
હમ
એટલે કૂવામાં નેચી નજર કરીને અંદર જોયું એટલે પેલો ચંદ્ર હતો ને એ પેલા કૂવામાં દેખાણો એને કે ડખો થયો છે, આ તો ચંદ્રમાં પડી ગયો છે કૂવામાં, અને મારા અહીંથી એમને એમ જવાય પણ નહીં, કેમ કે આ કોઈ ગામનો ચંદ્ર કૂવામાં પડી ગયો તો આપણે એમને જાણ તો કરવી જરૂરી છે.
ચાવી માંગ ચાવી.
અને કાલ પાછી બીજ છે,
આ તે મને ચો પકડે પીવાની ઓન થાળી મારા કઈ
ચાર પાંચ રાતે ખેતરો વાળા પાણત કરતા હોય ને, ખેતરો મતાઈ બોલે કે આવો આવો ભાઈ આવો બધા, કે પણ છે શું કે તમારા ગામનો ચંદ્ર કુવામાં પડી ગયો, આ તો સારું થયું હું ભાળી ગયો,
બધો હજાર મારા વીડિયો ઉતાર બંધ કરી બરાબર. દાદા ફોટો બધા બેઠા ને તો ફોટો આ ચાલુ છે બરાબર, બંધ ના કરતો.
અને જો કદાચ મેં ના પાડ્યો તો દાડો ના ઉગો તમારા ગામમાં.
હું કોણ પડતા તો હું નહીં
કલવીભાઈ.
એટલે પેલા એવા એટલી જ માઇન્ડ ના હશે ને તો હોમેલા જેવો મળે એના જેવો જ મળે.
શું કરવું પડે? વીડિયો ઉતારતો જલ્દી આગળ જઈને બધા. હારું લાવ. આ દાદા ફોટો બંધ ના કરતો.
એટલે પેલા એ હા હા કે તમારું સારું થાજો, આ તમે મહેમાન છો અને તમે હોય નીકળ્યા ભાળી ગયા તો આપણે ચાર જણા થઈ કે શું લાવવું પડશે.
આ એક દબાવતો ના, એક દબાવતો ના, ચાલુ જા બતા બધાને.
એટલે પેલા જૂના જમાનાના માણસોને ખબર છે, ડોલીઓ કે આપણી અંદર કુવામાં પડી જતી ને તો એને કાઢવા માટે એને બિલાડી કહેતા. એને ચાર ખોચા આવે એટલે એનાથી ગમે એવી ડોલી, ગમે એવી બહેણી હોય, ગમે પડી ગયું હોય તો અંદરથી બહાર કાઢવા માટે એને બિલાડી મજાડી આવું કહેતા.
બે ચાર જણા ગામમાં જઈને મંજાણી કે મારા ઘેર પડી લઈ આવ્યો ને એક જણ દોયડું લાવીને રાસ લાવીને ભાઈ નોસી કૂવામાં. અને હવે કૂવામાં જે ફરમો હતો ને અહીંયા જૂનો કૂવો હતો એટલે એને બરોબરનો પેલો ખોચો પડી ગયો હતો મોય. એ વાઈને મોય નશે એટલે પેલી મંજાળી હળાઈ ગઈ. અને અરે ચારે ચાર મુલ્લા નસરુદ્દીને જોર કરે હો, પેલી દોયડી હાથમાં પકડીને રાસ હાથમાં પકડીને મુલ્લા નસરુદ્દીન કે છોડતા નહીં, કે છોડતા હશે તમે આટલું દયાનું કામ કરો, અમારા ગામમાં આવીને આટલી મદદ કરો. અને એને ભાઈ તાકાત ચાલુ કરી હો, લાલ કબૂતર હઈશો, પીળું કબૂતર હઈશો. આ ચંદ્ર કાઢે છે ભાઈ. અને ભાઈ હવે બિલાડીના દોતાય કેટલા ટકા ચાલુ, ચાર જણા વળગ્યા હોય સીધા થઈ ગયા. સીધામાં ઓમ હતા ને જે આ સીધા થઈ ગયા, આ ચારે ચાર ભય પડ્યા દોયડું પકડી. અને જેવા પડ્યા પેલો ચંદ્ર ઉપર દેખાડો કે આવી ગયો લ્યા ઉપર હો,
એટલે લપોરા
લાવી તો દીધો. આપણે ચાર કહેવું પડે હો, પડવું પડે, પણ જો આવી ગયો. પેલા કે તમારું સારું થાજો હો, જો ચાર ભેગા ના થયા તો ચંદ્ર નીકળો. આમાં સમજી જાજો તમે. કોઈ મારા દ્રષ્ટાંતથી સીધા ગોમ ચોખ્ખો કહેવાની જરૂર, હા ચોખ્ખી વાતો છે. તમે તમને જાણી લ્યો, બધો ડખો મટી જાય. બસ તમારે ડખો મટાડવો જ છે, ખરેખર મટાડવો છે. આમ ખરેખર ધરાઈ ગયા છો, તમારા સ્વરૂપને જાણવું છે. બસ કોઈ સદગુરુના શરણમાં જઈને અહંકારને ઝુકાઈ દો. બસ અહંકાર ઝૂક્યો નહીં, પરમાત્મા તો મોજૂદ છે જ, ક્યાંય ખોવાણો. તમે લઈને આવ્યા છો એ તમારા ભેગો છે. આ હમણાં દોઢ કરોડ બાવાને અમારા અમારી વાત કરાય, બીજાને ના કહેવાય. કુંભના મેળામાં પહેલું શાહી સ્નાન થયું, એમાં ચૌદ તારીખ જાન્યુઆરી મહિનાની દોઢ કરોડ બાવને, હું નહીં ગયો પણ મેં વાપર્યું હો, દોઢ કરોડ બાવને સ્નાન કર્યું કુંભમાં. કેટલા? દોઢ કરોડ. અને એ દાડે હું અહીં બેઠો બેઠો સત્સંગમાં એમ કહેતો હતો કે આ આ મૂર્ખાની એક જમાત છે આખી, આ એક મૂર્ખા ભેગા થયા છે બધા. ખાલી આટલો પરમાત્માને તમે સસ્તો બનાવી નાખ્યો, ખાલી એક ડૂબકી મારવાથી પ્રાપ્ત થઈ જાય તો તો પરમાત્માની કિંમત કોડીની ના રહી હો. પરમાત્મા હાવ સસ્તો થઈ ગયો કેળા કરતા. એક ડૂબકી મારો તો એ પહાડ હતા છે, કાયમ ભૂકા નહીં મારતા હોય મને, એ તો બીજે નાવાય ક્યાં જાય. ઠીક છે, ત્યાં આનંદ કરવા મોજ કરવા ફરવા ગયા હોય એના માટે બરોબર, પણ આટલો અને એ જ પાણી કે મારા બાટલામાં પેલું ભરેલું પડ્યું ને એ જ પાણી અહીંયા છે, કોઈ જુદું. આ બાટલાનું પાણી એ પણ આ તનનો શરીરનો મેલ કાઢી શકે એટલું જ એ પાણી કામ કરે. પાણીની જગ્યા ઉપર એચઓ ટુ હાઇડ્રોજન અને ઓક્સિજનનો બે ભાગ, એનું આ પાણી બન્યું છે. એ જ હાઇડ્રોજનનો ઓક્સિજન એ બતાવે, એમાં લેબોરેટરી જુદું કોઈ બતાવે.
પેલી ના કરવાનો મારા નહીં કરવાના.
એ જ પાણી છે. અને એ રે એમ કહેતા હતા કે શાહી સ્નાનમાં ભાગ લેવામાં લેવામાં તો સાઠ જણ મારી નાખ્યો બાપુ. બસ તમારે એવા આડંબરીની જરૂર છે. ઓય આડંબરી ચાલે છે, સચ કહેવા વાળા ચાલતા. સત બોલે વો સબકા વેરી, પાખંડી સિર છાયા, નાથ તેરી અકલિત માયા, ભેદ કોઈ વિરલે પાયા, જો સમજા છો હુઆ દીવાના, હોય મુલક કે ડાયા. એ નાથ તેરી અકલિત માયા, ભેદ કોઈ વિરલે પાયા. આ સાચું કહેવા વાળા છે એને કોઈ ગણશે જ નહીં. જેમ કે અરે તમને ખબર છે, તમારી માન્યતાઓને તોડું છે, તમારી અંધશ્રદ્ધાઓને તોડું છે, એટલે તમે એના ઉપર કોઈ દાડો એમ દ્રષ્ટિથી જોશો. પણ હમણાં બરોબર ને એ જ મહિલો આવી જાય, અરે બેટા કુમકે સ્નાન કર લે, તેરે કો બહુત પુણ્ય પ્રાપ્ત હોગા. શું પુણ્ય પ્રાપ્ત થાય? તમે જાગી જો તો બધું કરો એ પુણ્ય જ છે. જાગ્યા પછી તમે બધું જે કોઈ કરો ને, હું તો કહું ક્યાંક ને મારો ને ચાલીને તો એ પુણ્ય જ છે. હર્ષદભાઈ, પછી કજ્જો કરો તો તમે આમ પુણ્ય જ કરી રહ્યા છો. અને જો બધી જાગ્યા નહીં કે સુધી હું તો કહું પુણ્ય કરશો તો પાપ થવાનું થવાનું. એથી છૂટી જજો. હું એમ નથી કહેતો પાપથી તો છૂટી જ જજો, હું બોલતો નથી, બંધન મારા ગુરુએ મને ના પાડી છે.
અરે.
પાપથી તો છૂટજો પણ પુણ્યથી છૂટી જાજો. અને એવા મહાપુરુષોના વચન સંત બોલે એ જ હું તો શાસ્ત્ર માનું છું. સંત જે બોલે ને જીવતું જાગતું હરતું ફરતું શાસ્ત્ર છે, એ શાસ્ત્ર ઉપર વિશ્વાસ રાખજો, પૂર્ણ ભરોસો રાખજો. કદાચ કટુ વચન લાગે ને કદાચ ઘા વાગે ને, પણ એ દયાથી બોલતા હોય છે. કોઈ ઈર્ષ્યા ભાવ, કોઈ અદેખાઈ હોતી નથી. સંતો હંમેશા કરુણામય હોય છે. આવા આ સંતોનો દરબાર છે. સંતો હજી બીજા પણ સેવનરામ મહારાજને જે નામી અનામી જે કોઈ મહાપુરુષો છે, ટાઈમ પણ ઘણો થયો છે, એટલે સંતોના ચરણમાં મહાપુરુષોના ભક્તોના હું તો દર્શનનો લાભ લેવા, મારે કોઈ બોલવાની હવે રહ્યું નહીં. જેમ કે ત્રણ ત્રણ કલાક કાયમ ભૂહાકા બોલાવે, હવે થાચા અમે, અને હવે બોલવું નહીં, બોલવામાં કોઈ મજા નહીં. એટલે ઘણું બોલવું ના, ખોટા ઓછે થવું હોય, બે કલાક દોઢ કલાક રહેવું ને એમાં તો કેટલાય ઓછો કાઢતા હોય ને આમ, અને ગાઢો બેઠો હોતો નહીં, ગાઢો ગાઢો ઓછો ગાઢો, તમારા અંદર જે પડ્યું એ જ ગાઢો ને તમે બીજું હાલો છું. માણસ પાસે હોય એ જ ગાઢે ને. અને આમ વાતો અદ્વૈતની કરવી છે, મારી દ્રષ્ટિમાં ભેદ નથી. અને તમે જોવો તો ત્યાં ભજન કરાવે ને મેળાવડો કરાવે એટલે ફલાણા નહીં બોલાવો ઢેકણા. એ વખત તારા ઈર્ષ્યા ભાવ કેમ આવે છે? તારી દ્રષ્ટિમાંથી દોષ ગયો જ નહીં, તું ગપ્પા મારે છે ગપ્પા. લોકો એ તને માને છે, બાકી તારી દ્રષ્ટિમાં તારા અંદર ઝેર પડ્યું છે ને, હળકાયા બાવળ કરતા તું ભૂંડો. અદ્વૈતની વાતો કરવી છે, જીવન એવું જીવવું, એવું જીવન જીવો કે તમારા જીવન ઉપરથી લોકો કંઈક શીખે, એવા સંતોનો દેશ છે. એ કઈ મારી વાણીને વિરામ આપું છું. બોલો સનાતન ધર્મ કી.